ચાલો, આજે વાત કરીએ ગુજરાતના એક એવા મહાન સંતની, જેમનું જીવન એક ભવિષ્યવાણીથી શરૂ થયું હતું અને જેમનો ચમત્કાર આજે પણ સદીઓ પછી જીવંત છે. આ કહાણી છે ગુરુ જોધલપીરની અને એમની ગાથા કોઈ દંતકથાથી ઓછી નથી. જરા વિચારો, કોઈના જન્મ પહેલાં જ એની મહાનતાની ઘોષણા થઈ જાય અને એમના ગયા પછી પણ દર વર્ષે એક જ દિવસે, એક જ સમયે એમની સમાધિ પર એક અલૌકિક ઘટના બને. આ કોઈ કાલ્પનિક વાત નથી. આ ખરેખર ગુરુ જોધલપીરના જીવનની વાસ્તવિકતા છે, એમની દૈવી શક્તિનો એક જીવતો જાગતો પુરાવો. તો આ અસાધારણ યાત્રાની શરૂઆત થઈ ક્યાંથી? એની શરૂઆત થઈ કેસરડી નામના એક નાનકડા ગામથી અને અહીં જ એમને જન્મ સમયે બનેલી ઘટનાઓએ એ સંકેત આપી દીધો હતો કે ભવિષ્યમાં શું થવાનું છે. વાત છે સંવત તેરસો સોળની. એમના જન્મ પછી નામકરણ માટે ભાઈલા ગામથી સુંદરદાસ નામના એક પ્રજ્ઞાચક્ષુ બ્રાહ્મણને બોલાવવામાં આવ્યા. હવે જુઓ, જે આંખોથી દુનિયા નહોતા જોઈ શકતા, એમણે પોતાની દિવ્ય દ્રષ્ટિથી એવું કંઈક જોયું જે બીજા કોઈ ન જોઈ શક્યા. એમણે કહ્યું, આ કોઈ સાધારણ બાળક નથી, આ તો એ દિવ્ય આત્મા છે જેની સામે મોટા મોટા રાજાઓ પણ માથું ઝુકાવશે અને જેનું જ્ઞાન આખી ધરતીને રોશન કરશે. અને પછી તો સુંદરદાસની એ ભવિષ્યવાણી જાણે કે સાચી પડવા લાગી. જોધલપીરની દિવ્ય શક્તિઓ એક પછી એક ચમત્કારોના રૂપમાં દુનિયાની સામે આવવા લાગી અને એમની કીર્તિ ચારે દિશામાં ફેલાઈ ગઈ. પણ સવાલ એ થાય કે એક ગામડાના છોકરાએ એ સમયના એક મોટા શાસકને પોતાની દિવ્યતાનો પરચો કેવી રીતે આપ્યો હશે? આ કિસ્સો છે ધોળકાના સુબા દરિયાખાનનો, જે પહેલાં તો શંકા કરતા હતા, પણ પછી એમના સૌથી મોટા અનુયાયી બની ગયા. ચાલો જાણીએ કે આ કેવી રીતે થયું. આ આખો ચમત્કાર ત્રણ ભાગમાં થયો. પહેલાં તો એમણે ખાલી એક હાથ ફેરવ્યો અને એક લંગડી બકરી દોડતી થઈ ગઈ. પછી જ્યારે કસાઈએ બકરીને કાપવા માટે હથિયાર ઉપાડ્યું તો હથિયારના જ ટુકડા ટુકડા થઈ ગયા, પણ બકરીને એક આંચ પણ ના આવી. આ બધું જોઈને તો સુબો દરિયાખાન સ્તબ્ધ થઈ ગયો અને જ્યારે શરણમાં આવ્યો ત્યારે જોધલપીરે એના વર્ષો જૂના પીઠના દુખાવાને પણ એક જ સ્પર્શમાં મટાડી દીધો. અને આ તો સમજો કે ખાલી શરૂઆત જ હતી. એમણે તો જે બ્રાહ્મણે ભવિષ્યવાણી કરી હતી એ સુંદરદાસની આંખોનું તેજ પાછું આપ્યું. એકવાર તો માથા પરનો ભારો હવામાં જ તરતો રહ્યો અને સૌથી અવિશ્વસનીય વાત, મુઠ્ઠીભર ખાંડ ચોખામાંથી બસો પચાસ સંતોને પેટ ભરીને જમાડ્યા. આવા પરચાઓને લીધે જ આજે ધોળકામાં જ્યાં એમના પગ પડ્યા હતા એ જગ્યા જાનિયા પીર તરીકે પૂજાય છે. પણ કહેવાય છે ને કે સાચી પરીક્ષા તો ઘરમાં જ થાય છે. એમની અસલી કસોટી ચમત્કારોમાં નહીં, પણ એમના પોતાના પરિવારમાં થઈ. ચાલો હવે એમની કહાણીના એ પાસા પર જઈએ જે એમના બે દીકરાઓના ચરિત્ર અને એક બહુ મોટા જીવનપાઠ સાથે જોડાયેલું છે.
એમને બે દીકરા હતા, હરખો અને હીર સાહેબ. એક જ પિતાના બે સંતાન, પણ બંનેના રસ્તા સાવ જુદા. અને આ જ તફાવત એક એવી કથાને જન્મ આપે છે જે આજે પણ આપણને ઘણું બધું શીખવી જાય છે.
હવે જુઓ, બંને ભાઈઓમાં ફરક કેટલો હતો.
એક તરફ હતા હીર સાહેબ, જેમને ભક્તો જે પણ ભેટ આપે એ ઈમાનદારીથી પોતાના પિતાને સોંપી દેતા, અને બીજી તરફ હતો હરખો, જે એ જ ભેટ છુપાવીને પોતાના સાસરે મોકલી દેતો અને પિતા સામે ખોટું બોલતો.
પણ જોધલપીરથી કંઈ છૂપું નહોતું. એમને બધી ખબર પડી ગઈ અને દીકરાના આ જૂઠથી દુઃખી થઈને એમના મોઢામાંથી શબ્દો નીકળી પડ્યા, તું તારા સાસરે જ રહીશ, પણ યાદ રાખજે, જો ભૂલથી પણ તારી નજર કેસરીના ઝાડ પર પડી તો તારો વંશ ત્યાં જ ખતમ થઈ જશે.
પણ જ્યાં એક દીકરાને શ્રાપ મળ્યો, ત્યાં બીજા દીકરા હીર સાહેબને એમની ઈમાનદારીનું ફળ મળ્યું. એમને મળ્યા પિતાના આશીર્વાદ, તારા એકના એક્યાસી થશે. અને આ ખાલી આશીર્વાદ નહોતા, આ એક ભવિષ્યવાણી હતી જે એમના આધ્યાત્મિક વારસાને હંમેશ માટે અમર બનાવવાની હતી.
અને તારા એકના એક્યાસી થશે, આ શબ્દોનાથી જ જન્મ થયો એક્યાસી પાઘડી પરંપરાનો. આ એમના આધ્યાત્મિક વારસાનું પ્રતીક છે. આજે પણ એમના ગાદીપતિઓની સંખ્યા હંમેશા એક્યાસી જ રહે છે, ન એક વધે ન એક ઘટે. વિચાર તો કરો, એમના શબ્દો આજે પણ કેટલા જીવંત છે.
તો ગુરુ જોધલપીરનું શરીર ભલે આ દુનિયામાં ન રહ્યું, પણ એમનો પ્રભાવ અને એમની કહાણી એ તો આજે પણ વધતી જ જાય છે. ચાલો જોઈએ કે એમનો વારસો આજે પણ કેવી રીતે જીવંત અને જાગૃત છે.
અને પછી આવ્યો સંવત તેરસો ઇઠ્યોતેરનો એ દિવસ, દશેરાનો પવિત્ર દિવસ. એમણે પોતાના જીવનનો અંત પણ પોતે જ નક્કી કર્યો. પોતાના લાયક પુત્ર હીર સાહેબ સાથે કેસરડીમાં એમણે જીવંત સમાધિ લીધી. આ કોઈ મૃત્યુ નહોતું, આ તો એક દિવ્ય અને શાંતિપૂર્ણ વિદાય હતી.
અને એમની હાજરી આજે પણ કેસરડીમાં અનુભવાય છે. દર દશેરાએ ત્યાં ભવ્ય મેળો ભરાય છે, પરંપરાગત ઊંટ સવારી નીકળે છે અને એક્યાસી પાઘડીની પરંપરા પણ આજેય ચાલુ છે. પણ આ બધાથી મોટો ચમત્કાર જે આજે પણ થાય છે એ છે દશેરાની આગલી રાતનો. મધરાતે બરાબર બારથી એકની વચ્ચે આકાશમાંથી સાડા ત્રણ દૈવી નગારાનો અવાજ સંભળાય છે. સદીઓથી એ જ સમયે એ જ અવાજ.
અને છેલ્લે એમની સમાધિ પર લખેલી આ પંક્તિઓ જ એમની આખી ગાથાનો સાર કહી દે છે. આ આપણને યાદ અપાવે છે કે ગુરુ જોધલપીર ફક્ત એક સંત નહોતા, એ એક પરંપરા છે, એક વિશ્વાસ છે અને હજારો લોકો માટે આજે પણ એક જીવંત પ્રેરણા છે. એમની કહાણી એ વાતનો પુરાવો છે કે શ્રદ્ધા અને સચ્ચાઈનો દીવો ક્યારેય બુઝાતો નથી. એ તો પેઢી દર પેઢી બસ વધુને વધુ પ્રકાશિત થતો રહે છે.